હાલમાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલ ભારે નુકસાન માટે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર સમક્ષ માવઠાના કારણે થયેલ નુકસાન ભોગવનાર ખેડૂતો માટે વર્તનની માંગ કરી તો આવો જોઈએ એક રિપોર્ટ આજે છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં જે માવઠું અને કમોસમી કમોસમી વરસાદ જે વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતના હાથમાં આવેલો કોડિયો આજે છીનવાઈ રહ્યો છે ઊભા પાકો

ત્યાં રૂબરૂ જઈને સર્વે કરવામાં આવે સેટેલાઇટ સર્વે કરવામાં આવે અને ખેડૂતોને ઓગસ્ટ મહિનામાં પહેલા ત્રણસો ઓગણીસ કરોડની અતિવૃષ્ટિના વળતરના પેટે સરકારે જાહેરાત કરી હતી બીજા તબક્કામાં ચૌદસો ને પંદર કરોડની જાહેરાત કરી હતી પરંતુ જે પણ ખેડૂતોએ નુકસાનીના ફોર્મ ભર્યા હતા જેમની ખરેખર ખૂબ નુકસાન થયું હતું તેમને વળતર દિન સુધી મળ્યું નથી અને આ સત્તરસોને ઓગણસિત્તેર કરોડની જાહેરાત બાદ પણ અમલીકરણ થયું નથી અને ખેડૂતોને પાંચસો કરોડ રૂપિયાનું પણ ચૂકવણું થયું નથી ત્યારે સરકાર જે પણ વસ્તુની જાહેરાત કરશે વિશેષ પેકેજ બહાર પાડશે તો એવા તમામ તાલુકાના અસરગ્રસ્ત લોકોનો સર્વે કરીને એમને યોગ્ય વળતર મળે એવી અમે વિનંતી કરીએ છીએ ખેતી પાકોની સાથે સાથે શાકભાજીના પાકો કોઠોળના પાકો બાગાયતરી પાકોમાં કેળના પાકો તમામ પાકોમાં ખૂબ નુકસાન થયું છે આ મુશ્કેલીમાં આવી પડેલા જગતના તાત અને સરકાર બહારે આવે એવી અમે વિનંતી કરીએ છીએ સાથે સાથે ગુજરાતમાં જે માર્કેટ યાર્ડો બંધ છે એપીએમસીઓ બંધ છે ત્યાંના પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા છે એ એપીએમસીઓમાં ટેકાના ભાવે તાત્કાલિક અસરથી પાક કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ સરકારે ડિસેમ્બર મહિનામાં ખરીદી કરવાની જાહેરાત કરી છે પરંતુ હમણાં જે પાક નીકળે છે મકાઈ મગફળી એવા પાકો માટે જ્યારે વેપારી બજારમાં ખેડૂત લઈને જાય છે ત્યારે જગતના તાથનું શોષણ થાય છે વેપારીઓ આજે સરકાર એકવીસસો રૂપિયા મકાઈની જાહેરાતો કરી છે કે ભાઈ અમે એકવીસસો રૂપિયા ટેકાના ભાવે મકાઈ ખરીદીશું અમે સોડસો ને બાવીસ રૂપિયા કપાસ ખરીદીશું પણ આજે મકાઈ જ્યારે ખેડૂત લઈને માર્કેટમાં જાય છે ત્યાંના વેપારીઓ સત્તરસો અઢારસો રૂપિયા માત્ર ચૂકવીને ખેડૂતો સાથે અન્યાય કરે છે કપાસ લઈને જાય છે ત્યારે બારસો આડી બારસો રૂપિયા ચૂકવીને અન્યાય કરે છે તો સરકારને અમારે વિનંતી છે કે જે પણ તમે પરિપત્ર હમણાં બહાર પાડ્યો છે કે એમએસપી ના ભાવે જ સીઆઈઆઈ ના કેન્દ્રો પર ખરીદી કરવામાં આવશે ત્યારે તમામ એપીએમસી માં સીઆઈઆઈ ના કેન્દ્રો ચાલુ કરવામાં આવે અને એપીએમસી માં જ સરકારે જાહેર કરેલા ભાવથી જ ખરીદી કરવામાં આવે એવી અમારી માંગણી છે અને અમે આવનારા દિવસોમાં એકત્રીસ ઓક્ટોબરના રોજ રાજકોટના જસદણ ખાતે સાયલાની બાજુમાં અમારી મહાપંચાયત ખેડૂતોની મળવાની છે એમાં પણ અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે સરકાર જે પણ અમે સરકારને ધ્યાન દોરીએ છીએ એના પર સત્વરે કામગીરી કરે એ માગણી રહેશે જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં અમારે જાતે એપીએમસીઓમાં જવું પડશે અને તમામ એપીએમસીઓમાં અમારા નંબરો લગાડવા પડશે અને હરાજી અમારે બોલાવી પડશે અને જે પણ વગર કરે છે હાટડીઓ ચાલે છે એ હાટડીઓ આવનારા દિવસોમાં અમારે બંધ કરવાની ફરજ પડશે સર એવું જોવામાં આવે છે કે એપીએમસી દ્વારા જે ખાનગી વેપારીઓને લાયસન્સ આપવામાં આવે છે કાચા માલ્યની ખરીદી કરવા માટે તો એનાથી આ ખેડૂતોનું શોષણને વધારે ઉત્તેજન મળે છે એવું ખરું જે માર્કેટયાર્ડોના નિભાવિક નિભાવણી ખર્ચ માટે સરકાર દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે એ એ ભાડે ભાડે મકાનો બીજાને આપીને એનો એમના સાધનો બનાવી દે છે ત્યારે વેપારીઓ ગોડાઉન નથી મળતા દુકાનો નથી મળતી એવી રજૂઆતો કરી અને બજારોમાં પોતાના ઘરે કે બહાર રોડ પર ઉતરીને વેપારીઓ ખરીદી કરે છે અને એમાં ખેડૂતોનું ખૂબ મોટું શોષણ થાય છે ત્યારે જે લાયસન્સનો માર્કેટ યાર્ડની બહાર આપવામાં આવે છે એ ગેરકાયદેસર લાયસનો આપવામાં આવે છે અને લેતી દેતી કરીને લાયસનો આપવામાં આવે છે જેનો ભોગ જગતનો તાત બને છે જગતનો તાતનું શોષણ થાય છે ત્યારે આવનારા દિવસોમાં અમારે અમારા સંગઠનના માધ્યમથી તમામ તાલુકાની એપીએમસી માર્કેટ યાર્ડોમાં જઈને એને કાર્યરત કરવાનો અમારે બીડું લેવું પડશે અને અમારે જવું પડશે એવું અમને લાગે છે જગતના તાત સાથે આજે અમે ઊભા છે આમ આદમી પાર્ટી ઊભી છે અને આવનારા દિવસોમાં અમારે ખુદ એપીએમસીમાં જવું પડશે તો અમે જઈશું જે સરકારે ભાવો જાહેર કર્યા છે મંત્રી આપણે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે ત્યારે આ મંત્રીમંડળના વિસ્તરણમાં રાઘવજીભાઈ પટેલ ને પડતા મૂકવામાં આવ્યા છે અને જીતુભાઈ વાઘાણીને આમાં જયારે મંત્રી બનાવવામાં આવ્યા છે ત્યારે અમે આશાને અપેક્ષા રાખીએ છીએ સાથે ગુજરાતના તમામ ચોપ્પન લાખ ખેડૂતો અપેક્ષા લઈને બેઠા છે કે આ કોમોસમી વરસાદના જે જગતના તાતનો હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે એના બદલામાં ખેડૂતોને યોગ્ય વળતર સરકાર વિશેષ પેકેજ જાહેર કરે એવી અમને અપેક્ષા છે સાથે સાથે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન પણ ગુજરાતના પ્રવાસે છે ત્યારે અમને વિશેષ અપેક્ષા છે કે વડાપ્રધાન ના હસતે ખેડૂતોને વિશેષ મોટા પેકેજની જાહેરાત કરવામાં આવે અને એ પેકેજ ખેડૂતો સુધી પહોંચવું જોઈએ નહીં કે જાહેરાત કર્યા પછી ખેડૂતોને નહીં મળે ખેડૂતોને મળવું જ જોઈએ એવી અમે સ્પષ્ટ આશા રાખીને બેઠા છે